યો છે યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમ ના મેળાનો શુભારંભ થયો છે રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ જિલ્લા વહીવટી તંત્ર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા માઈ ભક્તો માટે સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં છે જય અંબે બોલમાડી અંબે અંબાજી દૂર જાના અને સાથે ભક્તો આગળ વધી રહ્યા છે મેળાના બીજા દિવસે માઈ ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે માં અંબાના દર્શન માટે ઉમટ્યો છે દાંતા હડાદના માર્ગો પર મોટી સંખ્યામાં પદયાત્રીઓ અને સંઘમાં આવતા માઈ ભક્તોનો ઘસારો જોઈ શકાય છે અબાલ વૃદ્ધ સૌ કોઈ માના દર્શનની જંખના સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે શક્તિ ભક્તિ અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માઈ ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે જય અંબેના જયનાથથી અરબલીની ગિરિમાળાઓ ગુંજી રહી છે પ્રકૃતિના રમણીય સાનિધ્યમાં આનંદ ઉલ્લાસ અને નાતતા ગાતા માઈ ભક્તો અંબાજી માર્ગ પર ગરબે ઘૂમતા અને મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે નોંધનીય છે કે મેળાના પ્રથમ દિવસે એક લાખ ત્રાણું હજાર જેટલા માઈ ભક્તો અંબાજી દર્શન કરી ધન્ય બન્યા છે ગુજરાતના ખૂણે ખૂણે દૂર સુદૂરથી માઈ ભક્તો હાથમાં ધજા ત્રિશુળ ચુંદડી અને અનેકવિધ વેશભૂષા સાથે મોજ મજા અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે દાંતા અંબાજી માર્ગો પર આવા પદયાત્રી સંઘોનો અવિરત પ્રવાહ આગળ વધી રહ્યો છે ત્યારે ખંભાત તાલુકાના ગોલાણા ગ્રામના પ્રકૃતિ પ્રેમી યુવાનો સંઘર્ષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે મેળામાં સૌનું ધ્યાન આકર્ષિત કરવા આ યુવાનો માથે ફૂલ અને પથ્થાની ચોટલી બનાવી પોતાની મસ્તી સાથે અંબાજી આવ્યા છે પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરીમાળામાં ભરાતા અંબાજીના મેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે માં અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો માય ભક્તો માય ભક્તો ભાદરવી પૂનમના મેળામાં